શિયાળામાં એકદમ ફ્રેશ વટાણા બજારમાં મળતા હોય છે. આજે મને ઈચ્છા થઈ કે વટાણાની એક નવી વાનગી બનાવું. વટાણા એકદમ તાજા મળે છે એટલે તેની વાનગી પણ ખૂબ જ ટેસ્ટી બને, કારણ કે આ વટાણા થોડાક મીઠા પણ હોય છે અને એટલે જ એક ગુજરાતી ટ્રેડિશનલ વાનગી હું વટાણા સાથે બનાવી રહી છું. વટાણાનો ફ્લેવર હું તેમાં આપવાની છું, તો બહુ જ સરસ વાનગી બનશે, તમને બધાને પસંદ આવશે. તો ફ્રેન્ડ્સ, વીડિયો સ્કીપ નહીં કરતા જોતા રહેજો. મેં અહીંયા વટાણાને આ રીતે ફોલીને સાફ કરી લીધા છે અને બીજી બાજુ મેં અહીંયા અડધા કપ જેટલું દહીં લીધું છે. દહીં થોડુંક ખાટું લેવાનું છે અને તેની અંદર ચાર ટેબલ સ્પૂન ઝીણો સમારેલો ગોળ ઉમેરીશું. આ બંનેને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. તો ગોળને બેસિકલી હું દહીંમાં પલાળીને રાખું છું, જેથી કરીને ગોળ ફટાફટ મેલ્ટ થઈ જાય. તો ફ્રેન્ડ્સ, એક ટ્રેડિશનલ ગુજરાતી વાનગીને નવી રીતે બનાવવા જઈ રહ્યા છીએ, તો વીડિયો સ્કીપ નહીં કરતા એન્ડ સુધી જોજો. વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરજો. તો અહીંયા હું એક ન્યુટ્રી બ્લેન્ડર જારની અંદર આ રીતે વીસ કળી લસણની ઉમેરું છું. ત્યારબાદ હું તેની અંદર એક ઇંચ આદુનો ટુકડો એડ કરું છું. ચારથી પાંચ મેં લીલા મરચાં સમારીને એડ કર્યા છે અને હવે આને આપણે ન્યુટ્રી બ્લેન્ડર જારમાં ગ્રાઇન્ડ કરવાનું છે. તો અગારોનું આ પર્સનલ ન્યુટ્રી બ્લેન્ડર છે. આને જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ચારસો વોટની મોટર સાથે આવે છે અને એટલે જ તે એકદમ ફાસ્ટ ગ્રાઇન્ડિંગ કરે છે. અને તમે જોઈ શકો છો કે ત્રીસ સેકન્ડમાં જ અહીંયા લસણ અને મરચાં ગ્રાઇન્ડ થઈ ગયા. અહીંયા મેં એક કપ જેટલા વટાણા એડ કર્યા છે અને તેને પણ ઓન ઓફ કરીને મેં ફક્ત ત્રીસ સેકન્ડ માટે જ ગ્રાઇન્ડ કર્યા છે. તો અહીંયા જોઈ શકાય છે કે લસણ, આદુ, મરચાં અને વટાણાની એક પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. અને હવે આપણે આગળની રેસીપી જોઈ લઈએ. તો તેના માટે મેં અહીંયા આ રીતે બે કપ ઘઉંનો લોટ લીધો છે અને એક કપ હું તેની અંદર બાજરીનો લોટ ઉમેરી રહી છું. ત્યારબાદ હું તેની અંદર આ વટાણા, આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરું છું. અહીંયા જો તમે લસણ ન ખાતા હોય તો લસણને સ્કીપ કરીને પણ બાકીના સ્ટેપ્સ ફોલો કરી શકાય છે. ત્યારબાદ એક કપ ઝીણી સમારેલી મેં મેથી એડ કરી છે અને વન ફોર્થ કપ મેં ઝીણા સમારેલા લીલા ધાણા એડ કર્યા છે. બે ટેબલ સ્પૂન હું તેની અંદર સફેદ તલ ઉમેરી રહી છું અને ત્યારબાદ મસાલામાં સૌપ્રથમ આપણે એક ચમચી મીઠું એડ કરીશું. ત્યારબાદ હું તેની અંદર પાંચ ચમચી હળદર પાવડર એડ કરી રહી છું. અડધી ચમચી હું તેમાં ધાણાજીરું પાવડર ઉમેરું છું અને અડધી ચમચી લાલ મરચાંનો પાવડર ઉમેરી રહી છું. લીલા મરચાં વધારે ઉમેર્યા છે એટલે લાલ મરચું ઓછું ઉમેરવાનું. પાંચ ચમચી મેં હિંગ ઉમેરી છે અને અડધી ચમચી હું આ રીતે અજમો એડ કરી લઉં છું. ત્યારબાદ મોયણ માટે બે ચમચી જેટલું તેલ ઉમેરીશું. તો આમાં મોયણ માટે ખૂબ જ ઓછા તેલની જરૂર પડે છે, કારણ કે આપણે આમાં દહીં અને ગોળનું મિશ્રણ પણ ઉમેરવાનું છે, એટલે ખૂબ ઓછું તેલ જ જરૂરી હોય છે, બહુ તેલ ઉમેરવાની જરૂર નથી. આ બધું આપણે પહેલાં બરાબર મિક્સ કરી લઈશું અને ત્યારબાદ દહીં અને ગોળનું જે આપણે મિશ્રણ તૈયાર કર્યું છે એ બધું જ મિશ્રણ આપણે આની અંદર ઉમેરી લેવાનું છે. તો પહેલાં આપણે આ દહીં અને ગોળનું જે મિશ્રણ છે એ લોટમાં સારી રીતે મિક્સ કરી લઈએ અને પછી જેટલી જરૂર હોય એટલું જ આપણે તેમાં પાણી ઉમેરીશું અને મીડિયમ સોફ્ટ લોટ આપણે બાંધી લઈશું. તો મેં અહીંયા અડધા કપ જેટલું પાણી લીધું છે અને થોડું થોડું પાણી ઉમેરીને હું અહીંયા લોટ બાંધી લઉં છું. લોટ વધારે ઢીલો ના થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખજો અને હા, વધારે કઠણ કરવાની જરૂર પણ નથી. ભાખરી કરતાં થોડોક નરમ રાખવાનો અને રોટલી કરતાં થોડોક કઠણ રાખવાનો. હવે આ લોટને આપણે સાઈડ પર રાખી દઈશું અને ત્યાં સુધી આપણે એક ટેસ્ટી ચટણી તૈયાર કરીએ. તો ચટણી માટે પણ મેં અહીંયા વન ફોર્થ કપ જેટલું લસણ લીધું છે. ત્યારબાદ હું તેની અંદર એક ટેબલ સ્પૂન આખા ધાણા ઉમેરી રહી છું. અહીંયા એક ટેબલ સ્પૂન મેં રતલામી સેવ લીધી છે. રતલામી સેવની જગ્યાએ તમે બીજી કોઈ સેવ પણ લઈ શકો છો. અને બે ચમચી મેં તેમાં કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેર્યું છે. પાંચ ચમચી હું તેની અંદર મીઠું ઉમેરી રહી છું અને એક ચમચી મેં તેમાં આમચૂર પાવડર એડ કર્યું છે. ત્યારબાદ અડધી ચમચી મેં તેમાં જીરું એડ કર્યું છે અને આ બધું જ આપણે પહેલાં ડ્રાય ગ્રાઇન્ડિંગ કરી લેવાનું છે. તો અગારોનું આ પર્સનલ ન્યુટ્રી બ્લેન્ડર જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તમે ત્યાંથી જઈને પરચેસ કરી શકો છો. તો અહીંયા લસણ અને મસાલો ગ્રાઇન્ડ થઈ જાય ત્યારબાદ મેં તેની અંદર આ રીતે વન ફોર્થ કપ જેટલો ગોળ ઉમેર્યો છે અને બે ટેબલ સ્પૂન મેં તેમાં પાણી એડ કર્યું છે અને ફરીથી હું તેને એક વખત ગ્રાઇન્ડ કરી લઉં છું અને એકદમ ટેસ્ટી ચટપટી અહીંયા એક લસણની ખાટી મીઠી ચટણી તૈયાર થઈ જશે. તમે પહેલાં ક્યારેય આ રીતે લસણની ખાટી મીઠી ચટણી નહીં બનાવી હોય તો એક વખત ટ્રાય કરજો, બહુ સરસ બને છે. અને આ ચટણીને તમે વન વીક સુધી ફ્રીઝમાં સ્ટોર પણ કરી શકો છો, આ ખરાબ નથી થતી. આ ચટણી થેપલા, પૂરી, રોટલી બધા સાથે સરસ લાગે છે. ઇવન કોઈ સ્નેક સાથે પણ તમે આ સર્વ કરશો ને તો બહુ જ સ્વાદિષ્ટ લાગે છે. આ ચટણીની રેસીપી પસંદ આવી હોય તો કોમેન્ટમાં યમ્મી લખજો. તો હવે આપણે અહીંયા જે લોટને રેસ્ટ પર રાખ્યો હતો તેને પણ લગભગ દસેક મિનિટ થઈ ગઈ અને દસ મિનિટ બાદ હું તેમાં આ રીતે થોડુંક ઓઇલ ઉમેરી અને એક વખત તેને મેશ કરું છું, એક વખત તેને થોડુંક આ રીતે મસળીને સ્મૂથ કરી લઉં છું. તો લોટને થોડોક સ્મૂથ કર્યા બાદ આપણે મીડિયમ સાઇઝના લુવા તૈયાર કરવાના છે, બહુ મોટા નહીં અને બહુ નાના પણ નહીં. તો આ રીતના આપણે લુવા તૈયાર કરી લઈએ.
ત્યારબાદ અહીંયા પાટલી ઉપર હું આ લુવો મૂકું છું અને થોડાક સફેદ તલ હું તેની ઉપર આ રીતે ફેલાવીને ચોંટાડી દઉં છું અને થોડોક કોરો લોટ આ રીતે બંને બાજુ લગાવી અને આને આપણે વણી લઈશું. તો ઘણીવાર ઢેબરાની અંદર બાજરીના લોટનો ઉપયોગ વધુ કરવામાં આવે છે અને જો તમે બાજરીના વધારે લોટનો ઉપયોગ કરશો તો તમે તેને આ રીતે વણી નહીં શકો, પણ અહીંયા મેં ઘઉંના લોટનો ઉપયોગ વધારે કર્યો છે એટલે ઇઝીલી મેં તેને વણી લીધું છે. અને આ રીતે ઉપર જે કોરો લોટ હતો એને હું રૂમાલની મદદથી થોડુંક ઉપરથી સાફ કરી લઉં છું, એટલે આપણા જે dhebra છે એ ડ્રાય ન થઈ જાય અને કલાકો સુધી તે સોફ્ટ રહે. શેકાયા બાદ આપણે તેને સોફ્ટ રાખવાના છે, એટલે મેં આ રીતે કર્યું છે. બીજો ઢેબરું પણ હું તમને વણીને બતાવી દઉં છું. એકદમ ઇઝીલી વણાઈ જાય છે. જુઓ તમે, કોઈ પણ મેં અહીંયા સંચાનો ઉપયોગ નથી કર્યો અને મેં કોઈ પોલિથીનનો ઉપયોગ નથી કર્યો, છતાં પણ dhebra એકદમ પરફેક્ટલી વણાઈ જાય છે, કારણ કે લોટ પણ મેં થોડોક મીડિયમ કઠણ જેવો જ બાંધ્યો હતો. બીજી વસ્તુ હું તમને અહીંયા કહું, જો તમારો લોટ નરમ થઈ ગયો હોય અથવા તમે બાજરીનો લોટ વધારે લીધો હોય અને જો તમારા dhebra વણાતા ન હોય તો તમે આ રીતે પોલિથીનમાં થોડુંક ઓઇલ લગાવી અને લુવાને આ રીતે મૂકી તેમાં સફેદ તલ આ રીતે ચોંટાડી અને પોલિથીનની બીજી બાજુ પણ થોડુંક ઓઇલ લગાડી અને પોલિથીનની વચ્ચે તમે તેને વણશો તો ઇઝીલી તમે તેને વણી શકો છો. તમારા dhebra એકદમ સરસ વણાશે, ક્યાંયથી ફાટશે નહીં. અને dhebra વણવાની જે પ્રોસેસ છે, જે લોકોને અઘરી લાગતી હોય છે, એ પણ એકદમ ઇઝી થઈ જશે. તો અહીંયા જોઈ શકાય છે કે dhebra હું ઇઝીલી વણી રહી છું. મેં અહીંયા કોઈ પણ સ્ટેપ સ્કીપ નથી કર્યું, કારણ કે મારે આ બધા સ્ટેપ તમને બતાવવાના હતા. અને જોઈ શકાય છે કે એકદમ પરફેક્ટ આ ઢેબરો જે છે એ વણાઈ ગયો છે. તો હવે નોર્મલી dhebra કે થેપલા આપણે જે રીતે શેકીએ એ જ રીતે તેને તવા ઉપર શેકવાનું છે. ગેસની ફ્લેમને મીડિયમ ઉપર રાખીશું. પહેલાં આપણે આ ઢેબરાને બંને બાજુ શેકી લઈએ. અધકચરું શેકાઈ જાય ત્યારબાદ આપણે ઓઇલ કે ઘી સાથે તેને સેમી ફ્રાય કરીશું. તો જે રીતે આપણે પરાઠાને શેકીએ બસ સેમ એ જ રીતે તેને શેકવાનું છે. ફ્રેન્ડ્સ, આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો? તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો. આ dhebra અને ચટણીની રેસીપી તમને ગમી હોય તો કોમેન્ટ સેક્શનમાં યમ્મી લખવાનું ભૂલતા નહીં. તો જોઈ શકાય છે કે બંને બાજુ આ ઢેબરાને શેક્યા બાદ એકદમ સરસ દેખાઈ રહ્યા છે. આ dhebra ટેસ્ટમાં પણ એકદમ બેસ્ટ બન્યા હતા. એક વખત આ રેસીપી તમે પણ તમારા ઘરે ટ્રાય કરજો, બહુ સરસ બને છે, બાળકોને પણ પ્રિય થઈ જશે.
અને તમે બાળકોને સ્કૂલમાં લંચ બોક્સમાં, ટિફિનમાં પણ આપી શકો છો. આ dhebra એટલા સોફ્ટ બને છે, કલાકો બાદ પણ તે એકદમ સોફ્ટ રહે છે, ઠંડા થયા બાદ પણ તે એકદમ સોફ્ટ રહે છે. તો ફ્રેન્ડ્સ, રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. અને જો આ વીડિયો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.